મોરબીના મણી મંદિર પાસે બે વર્ષના કાનૂની વિવાદ બાદ ગેરકાયદે દરગાહ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તોડી પડાઈ. મોરબીમાં છેલ્લા બે વર્ષથી કાનૂની વિવાદમાં રહેલી ગેરકાયદેસર દરગાહને આજે તોડી પાડવામાં આવી છે. આ દરગાહ શહેરના ઐતિહાસિક અને પ્રખ્યાત મણિ મંદિર પાસે આવેલી હતી, જેમાં લાંબા સમયથી હિન્દુ સંગઠનો દ્વારા ગેરકાયદે બાંધકામ દૂર કરવાની માંગણી પણ કરવામાં આવી હતી. આ માંગણી બાદ તંત્ર દ્વારા દરગાહને કાયદેસરતા અંગે તપાસ અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેના અંતે દરગાહને આજ રોજ મંગળવારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલેશનની કામગીરી શરૂ કરી અને તોડી પાડવામાં આવી છે. હાલ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મોરબી શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સંવેદનશીલ હોવાને કારણે પોલીસની મોટી ટુકડી અને અધિકારીઓ સ્થળ પર જ હાજર રહ્યા હતા. શાંતિપૂર્ણ માહોલમાં અવિવાદિત ગેરકાયદેસર બાંધકામને દૂર કરવાની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી હતી. આ નિર્ણયથી મોરબીમાં લાંબા સમયથી ચાલી રહેલા ધાર્મિક સ્થળ સંબંધિત વિવાદનો અંત પણ આવ્યો હતો.